નમસ્કાર ગુજરાત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના છ મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દરરોજ કામના અને ખેડૂત સમાચાર આપણી આ ચેનલ થકી જોવા મળ્યા રહે. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો ખુશખબર સામે આવી છે. તો મિત્રો, ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદા મારફતે જણાવ્યું હતું કે જે ખેડૂતો કે જમીનધારકોની જમીન વીજ થાંભલાઓ કે હાઈટેન્શન લાઇન નાખવાના કારણે જમીનની કિંમત અને પાકની ઉપયોગિતામાં કંઈ પણ નુકસાન થતું હોય તો તે તમામ નુકસાનનું પૂરેપૂરું વળતર મેળવવા માટે મિત્રો ખેડૂત કે જમીનધારકોને સિવિલ કોર્ટમાં મિત્રો દીવાની દાવો કરી શકે છે અને મિત્રો વીજ કંપનીઓ પાસેથી પૂરેપૂરું વળતર મિત્રો મેળવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, બનાસકાંઠામાં ખેડૂતો પરેશાન. તો મિત્રો, અંબાલાલ પટેલની આગાહી અનુસાર મિત્રો બે દિવસથી બનાસકાંઠાના અનેક વિસ્તારોમાં મિત્રો વાદળછાયું વાતાવરણ અને વરસાદના છાંટાનો અનુભવ થઈ રહ્યો છે. આવા વાતાવરણ વચ્ચે મિત્રો ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. આવા વાતાવરણમાં મિત્રો માવઠું થાય તો ખેડૂતોને ભારે નુકસાન થઈ શકે છે, જેના ડરથી મિત્રો ખેડૂતો ભગવાનને પ્રાર્થના પણ કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો દરેક ગામડે યોજના પહોંચશે મિત્રો. ભારત સરકાર દ્વારા પ્રજા કલ્યાણકારી યોજનાનો વ્યાપ તમામ લાભાર્થીઓ અને નાગરિકો સુધી પહોંચાડવા અને યોજનાની જાગૃતિ ફેલાવવા માટે રાજ્યના તમામ જિલ્લાઓમાં મિત્રો વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ રહી છે. મિત્રો, કુલ સત્તર યોજનાઓનો સમાવેશ થાય છે મિત્રો, જેમાં પીએમ સ્વનિધિ, પીએમ વિશ્વકર્મા, પીએમ ઉજ્જવલા અને મિત્રો P M Mudra loan, startup India અને મિત્રો સ્ટેન્ડઅપ ઇન્ડિયા અને મિત્રો આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પીએમ આવાસ યોજના, પીએમ ઈ બસ સેવા વગેરે મિત્રો ગામડે ગામડે જઈને યોજનાઓનો લાભ સમજાવવામાં આવી રહ્યા છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો માવઠાને કારણે ખેડૂતોને કૃષિ પાકમાં મિત્રો ત્ર્યાસી પોઈન્ટ એંસી કરોડનું નુકસાન થયું છે. મિત્રો, બાવન હજારને બત્રીસ ખેડૂતોને આ નુકસાન થવા પામ્યું હતું મિત્રો.
માવઠાના કારણે મિત્રો ડાંગ, પંચમહાલ, અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, સુરત, નવસારી, તાપી, નિઝર અને આણંદ, ખેડા અને મિત્રો રાજકોટમાં અસર થવા પામી હતી. મિત્રો, કુલ બાવન તાલુકાઓના સત્યાવીસો પંચાવન ગામ અસરગ્રસ્ત હતા. મિત્રો, તેમાંથી મિત્રો સત્તરસો ને સુડતાલીસ ગામમાં કૃષિ પાકને નુકસાન થયું હતું. કૃષિ વિભાગની ચારસો ને સત્તાણું ટીમે મિત્રો ચોવીસો ને ચૌદ જેટલા ગામમાં સર્વે કરીને કામગીરી કરી હતી. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો દેશમાં કોરોનાના ચારસો ને એકતાલીસ નવા કેસ નોંધાયા છે. મિત્રો, દેશમાં કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણસો ને એકતાલીસ કેસ નોંધાયા છે. મિત્રો, ત્યારે દક્ષિણ ભારત અને કેરળમાં ત્રણ દર્દીઓના મોત પણ થયા છે. મિત્રો, કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે જણાવ્યું હતું કે કેરળમાં કોરોનાના બસો ને બાણું, તમિલનાડુમાં તેર અને મિત્રો મહારાષ્ટ્રમાં અગિયાર અને કર્ણાટકમાં નવ, તેલંગાણા અને પોંડુચેરીમાં ચાર અને મિત્રો દિલ્હી અને ગુજરાતમાં ત્રણ અને પંજાબ અને ગોવામાં એક એક કેસ નોંધાયા છે. મિત્રો, હાલ દેશમાં મિત્રો કોરોનાના સક્રિય કેસોની સંખ્યા ત્રેવીસો ને અગિયાર છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે મિત્રો સારા સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના ટુ પોઈન્ટ જીરો હેઠળ ગરીબ પરિવારોને મિત્રો મફત ગેસ કનેક્શન આપવા માટે જિલ્લાની દરેક ગ્રામ પંચાયત અને શહેરી સંસ્થાઓમાં આવેદનપત્રો સબમિટ કરવામાં આવી રહ્યા છે. મિત્રો, મફત ગેસ કનેક્શન મેળવવા માટે અરજદારે નિયત માપદંડો અનુસાર મિત્રો અરજી કરવાની રહેશે. લાભાર્થીઓ નજીકની ગ્રામ પંચાયત અને મ્યુનિસિપલ બોડી અને ગેસ એજન્સીમાં અરજી ફોર્મમાં ઈચ્છિત દસ્તાવેજો સાથે સબમિટ કરીને અને તેલ કંપનીના ઓએમસી પોર્ટલ પર કનેક્શન મંજૂર કર્યા પછી મિત્રો પીએમયુવાય યોજના હેઠળ એટલે કે મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગેસ કનેક્શન મિત્રો મેળવી શકે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.